આજે અમે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આલવા આયલા જે ખંભાતની અંદર છવ્વીસ બે બે હજાર વીસની અંદર શ્રી દ્વારા ખંભાતમાં અસાન તારો લાગુ કરવામાં આવેલો જેની મુદત આવનારી વીસ બે બે હજાર પચીસની અંદર તેની મુદત પૂર્ણ થાય છે તો તેને પચ્ચીસ વર્ષ માટે રિન્યૂ કરવામાં આવે એવી અમારી તમામ ખંભાતના હિન્દુ સમાજની માંગ છે અને બીજું પણ આવેદનપત્ર આવેલું છે કે ઘણા બધા વિસ્તારો એવા છે કે જે આવરી લેવામાં આયેલા નથી અને તે એક સંવેદનશીલ એરિયા પણ છે જેમ કે પીઠનો સુતારવાળો છે ઉપલી ગંદ્રકવાળો નીચલી નીચલીડણ નાનો ગંદ્રકવાળો માળીવાળો અને સકરપુર ગામ જ્યાં ઘણા બધા કોમી હુલ્લડો થાય છે અને આ વિસ્તારોને આવરવામાં આવેલા નથી તેની આજુબાજુના વિસ્તારોને લીધેલા છે પણ આ વિસ્તારો રહી ગયેલા છે જેથી તેનું પણ આવેદન પત્ર કલેક્ટર સાહેબ શ્રી ની કચેરીમાં હાજર કરેલ છે આ બાબતની જાણ અમે અગાઉ પણ ઘણી બધી વાર લેટરો થી કરેલી છે કલેક્ટર સાહેબની કચેરીથી હજી સુધી કોઈ રિપ્લાય મળ્યો નથી એટલે આજે ફરીવાર વાર અમે આ બાબતની જાણ કરવા આવેલા છે